Crime Division ન્યૂઝમાં આપનું સ્વાગત છે. માળીયા હાટીના તાલુકાના કાલીભંડા ગામે વ્રજની ડેમ પાસે કેનાલના કામની મુલાકાત લેતા ધારાસભ્ય. ભાજપના આગેવાન હમીરસિંહ સિસોદિયાએ ધારાસભ્ય ભગવાનજીભાઈ કરગઠિયાને રજૂઆત કરતા આ તકે રાજ્ય સરકારમાં ધારાસભ્ય ભગવાનજીભાઈ ધારદાર ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરતા તાત્કાલિક કેનાલની કામગીરી શરૂ થતા કેનાલના કામ પર ધારાસભ્ય ભગવાનજીભાઈ કરગઠિયા તેમજ હમીરસિંહ સિસોદિયા સહિત ભાજપના આગેવાનો, કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. આ કેનાલથી આજુબાજુના વિસ્તારોમાં ફાયદો થશે. રિપોર્ટર પ્રતાપ સિસોદિયા, માળિયા હાટીના.
તાલુકા જિલ્લા ભાજપનો આગેવાન છું. આપણી ગઈ ધારાસભાની ચૂંટણીમાં આ વિસ્તારમાં હું ને ભગવાનજીભાઈ પ્રવાસમાં આવ્યા ત્યારે લગભગ દસથી બાર વર્ષથી આજે આ કેનાલનું કામ પડતર હતું, એને ચાલુ કરવાનું વચન આપ્યું હતું અને ભગવાનજીભાઈએ વચન પાડ્યું છે. ગઈ સાલ પણ ત્રણ ચાર લાખ રૂપિયા આમાં મંજૂર કરાવીને કામ કરાવ્યું હતું, પણ સંપૂર્ણ કામ પૂરું ન થતાં ગુજરાત સરકારમાંથી સિંચાઈ વિભાગમાંથી મશીનરી દ્વારા ગવર્મેન્ટ દ્વારા ફરી આ કામ ચાલુ કરવામાં આવ્યું છે. હું ખૂબ ખૂબ અભિનંદન અમારા ધારાસભ્ય શ્રી ભગવાનજીભાઈને આપું. આ કેનાલથી આ ડેમને અડીને આવેલા નીચાણવાળા વિસ્તારમાં આવેલા કારીંબડા, અકાળા, કેરાળા, સરકડિયા, માળિયા, વડિયા, જાનણી, ઘૂમટી આઠ ગામને આ પાણી ઉપયોગી થશે. એટલે જે આ કામ મહેનત કરી અને ભગવાનજીભાઈ પૂર્ણ કરાવવાના છે, એટલે આ વિસ્તારના લોકોને મોટી સવલત પાણીની મળવાની છે. આ સુકવડા ઓકળામાં આ કેનાલ જવાથી આખો ઓકળો જીવંત થશે. એને હિસાબે ગવર્મેન્ટને જે પાણી આપવું પડે છે નર્મદાનું એ પણ નહીં આપવું પડે. આ બધા ગામના ઝાપામાંથી જ આ ઓકળો નીકળે છે, એટલે આ ખૂબ જ ઉપયોગી કામ છે. હું ખૂબ ખૂબ ભગવાનજીભાઈનો પણ આભાર માનું છું કે આ કામ માટે સતત જાગૃત છે. અહીંથી હું પણ એમને સતત રજૂઆતો કરું છું અને આ કામ પૂર્ણ કરાવી અને જ અમે જમશું. અને ખૂબ ખૂબ આભાર ભગવાનજીભાઈનો અને બધાનો સાહસ સહકાર.
ભગવાનજીભાઈ કરગઠિયા, ધારાસભ્ય માંગરોળ. આજરોજ વજમી ડેમની સાઈડ ઉપર અમે ઊભા છે. જ્યારે હું ચૂંટણી લડતો હતો ત્યારે આ વિસ્તારના ચાર પાંચ ગામના લોકોની માગણી હતી કે વજમી ડેમમાંથી જે નિતારનું પાણી આ કેનાલ કરી નાખવામાં આવે તો સાત આઠ ગામને આ કેનાલનો લાભ મળે. એટલે ગયા વર્ષે પણ થોડું ઘણું કામ થયું હતું. આ વખતે સરકારી મશીનરી દ્વારા છેલ્લા ઘણા સમયથી આ કામ ચાલુ છે અને ચોમાસા પહેલાં આ કેનાલનું કામ પૂર્ણ કરવામાં આવશે. જ્યારે કામ પૂર્ણ થશે ત્યારે આ કેનાલમાં નિતારનું પાણી ખૂબ જ આવશે અને લોકોને શિયાળામાં પણ સિંચાઈનો લાભ મળવાનો છે અને ખૂબ ઉપયોગી કેનાલ છે, એટલે એને પ્રાયોરિટી આપી અને આ કામ ચાલુ કરાયું છે.